કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે વીસ એપ્રિલ બે હજાર પચીસ અને રવિવારનો દિવસ, સન્ડે. સન્ડે એટલે હોલિડે અને વીકલી ટ્રેડિંગ સેશનનો છેલ્લો દિવસ હતો. એમાં પણ આપણને હોલિડે છે સન્ડે, એટલે બધા જ એકદમ રિલેક્સ મૂડમાં પોતાના ફેમિલી સાથે સમય વિતાવતા હશો. મિત્રો, બજારમાં આપણે ગઈકાલે જે વીડિયો બનાવ્યો કે ભાઈ શું બજારમાં તેજી આવી શકે અને આવે તો ચોવીસ હજાર કુદાવશે, આના ઉપર આપણે ચર્ચા કરતા હતા. અને એક સરસ સમાચાર આવ્યા છે કે પુતિન દ્વારા, જે રશિયાના રાષ્ટ્રપતિ છે પુતિન, એ પુતિન દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે રશિયા અને યુક્રેનનું જે યુદ્ધ છે એ યુદ્ધનો એક વિરામ વિરામ આપવામાં આવેલો છે મિત્રો, અને યુદ્ધ વિરામની જાહેરાત કરવામાં આવી છે પુતિન દ્વારા. તો આની સીધી અસર શેર માર્કેટ ઉપર પણ જોવા મળી શકે છે મિત્રો. તો આની અસર કદાચ જો શેર માર્કેટ ઉપર આપણને ડાયરેક્ટલી પોઝિટિવલી જોવા મળે તો બજાર ઘણું બધું પોઝિટિવલી રિએક્ટ કરી શકે છે. પરંતુ જો બજારે આને નિગ્લેક્ટ કર્યું આ ન્યૂઝને, તો પછી જે નોર્મલ રિએક્શનવાળા જે લોકલ આપણા જે કારણો છે એના ઉપર બજાર રિએક્શન કરતું જોવા મળશે મિત્રો. એટલે અત્યારે હાલ બજારની અંદર આ ન્યૂઝ આવેલા છે કે ભાઈ હમાસ, અરે સોરી, હમાસ ને ઇઝરાયલનું તો એક બાજુ ચાલુ જ છે, પરંતુ ત્યાં પણ હમાસ દ્વારા અને ઇઝરાયલ દ્વારા એકબીજાને કહેવડાવવામાં આવ્યું છે કે ભાઈ આપણે સન અંદર અંદર બેસી અને વિચારણા કરીએ. અને રશિયા અને યુક્રેન દ્વારા પણ આ એક જાહેરાત આવી. એટલે બજાર માટે એક એકંદરે જોવા જઈએ તો મિત્રો પોઝિટિવલી રિએક્શન કહી શકાય. બીજી વાત કરીએ આપણે બજાર માટે, તો બજાર અત્યારે હાલ ખૂબ જ છેલ્લા ચાર દિવસમાં આપણને એટલી બધી તેજી જોવા મળી કે હવે કોશિયસતા લાવવા માટે વિચાર કરવો પડશે, કારણ કે બજારમાં હજુ તેજી તો થઈ શકે, એવું નથી કે ના થાય, પરંતુ તેજી માટે હવે કોશિયસ રહેવું પડે. ગમે ત્યારે ઊંધું નાખી દે આ લોકોનું, ઊંધું નાખતે વાર નહીં. જો તમે જેવા તેજીના ઘોડા ઉપર બેઠ્યા એટલે ઘોડાને ઊંધો પાડી દેવાનો, આ આમનું કામ ખરું ને મિત્રો? તમે માંડ માંડ એક તો આમ સરસ ઈરડા લઈને બેઠા હોય કે હવે ઈરડા ધીમે ધીમે પિકઅપ આવી છે, એકસો સિત્તેર એકસો પંચોતેર વટાઈ હવે ઉપર ચાલ્યો છે, એટલે તમે જેવા લેવા બેઠ્યા એવા લોકો જેવા એમને ખબર પડી ગઈ કે આ બધા ઘોડા ઉપર બેસી ગયા છે, હવે ઘોડાનું ઊંધું પાડો, એટલે હવે ઘોડાને ઊંધો ગમે ત્યારે પાડી દે આ લોકો. એટલે કેટલા લોકો સવારી કરી રહ્યા છે એના ઉપર આ લોકો ધ્યાન આપતા હોય છે કે કેટલા લોકો આ જે ઘોડા ઉપર બિરાજમાન છે અને કેટલા લોકો આના સવાર થઈને જઈ રહ્યા છે. પછી એ લોકોનો તકનો લાભ લઈને પછી એ લોકો ફેંકતા હોય છે. એટલે બજારમાં પણ આવું જ છે મિત્રો. જો એ લોકો ઓનલાઈન પોઝિશન જોઈ લે છે, એમને ખબર પડી જાય છે કે કઈ વસ્તુ કોણ વધારે પડતું પલડું ભારે છે પ્રમાણેનું એ લોકો રિએક્શન આપતા હોય છે. એટલે શેર માર્કેટની અંદર કોઈ પણ જજમેન્ટ કાઢવું એ એકદમ પ્રોપર કોઈ ના કહી શકે, પરંતુ એની આસપાસનું હોય એ ટાઈપનું જજમેન્ટ નીકળી શકે મિત્રો. હા, એવું બની શકે કે શેર બજારમાં તો કેવું હોય કે ભાઈ કોઈકને છીંક આવે ને, છીંક, મુકેશ અંબાણીને ચાર દાડા જો બીમાર રહે ને તો એ શેર બજાર ઉપર અસર થઈ જાય, કારણ કે હેવી હાથી સત્તર લાખ કરોડનું માર્કેટ કેપ, પછી તો સહેજ છીંક આવે તો એનું જો એક લાખ કરોડ આગુ પાછું થાય તો એ કેટલું બજારમાં તો કડાકો આવી જાય. એટલા માટે મિત્રો હર હંમેશ શેર માર્કેટની અંદર બે આંખો ખુલ્લી, મગજ ખુલ્લું અને કામકાજ કરવાનું, એકદમ આંધળાપણું નહીં રાખવાનું કે આ વસ્તુ હવે પોઝિટિવ જ થશે. ના, ગમે ત્યારે ગમે તે વાવડ આવે, બજાર સરસ ચાલતું હોય સાડા નવ વાગે, બાર વાગ્યા તોય તેજી ને તેજી જ ચાલતી હોય, પછી સાડા બાર થાય તોય તેજી, પછી એક વાગે કોઈ એવા ન્યૂઝ આવી જાય એટલે એકથી તે સાડા ત્રણ સુધીમાં ન કરવાનું કરી બેસે, આવું એ બને. એટલે બજારમાં હંમેશા તમારે પોતે જાગૃતતાથી કામકાજ કરવાનું, નહીં કે કોઈ કહે કે ભાઈ આ તેજી થઈ જશે એટલે તેજી થઈ જશે, એવું નથી હોતું. બજાર એની વર્તણૂક અને એના આજુબાજુના સર્કમસ્ટન્સીસને જોઈ અને બજાર ચાલતું હોય છે. એના સેન્ટિમેન્ટને એ લોકો સમજે છે અને એ સેન્ટિમેન્ટના આધારિત રિએક્શન આપતા હોય છે. ખરું ને મિત્રો? એટલે આવું બનતું હોય છે. એટલા માટે તમે હંમેશા, મારે તો તમને આ એક જ સલાહ છે કે અત્યારે જો તમે હાઈ રિસ્ક એપેટાઇટ લેવાની જરૂર નથી. તમારે શું કરવાનું કે જે નીચા ભાવે તમે પરચેસ કરેલો માલ હોય એ થોડો થોડો ઉપર ગયો હોય તો ખંચેરતા રહેવાનું અને એ પૈસા છે ડીમેટના ખાતામાં રહેવા દેવાના. ગમે ત્યારે બજારમાં કડાકો આવે ત્યારે તમને એ જ્યારે ડીપ મળે ત્યારે તમે એ પોઝિશનને પાછી રીજનરેટ કરી શકો છો.
ખરું ને મિત્રો? એટલે તમે બધા આમ તો માહિર જ છો, તમને કંઈ ખાસ કહેવાની જરૂર નથી, પરંતુ મારું તમને એક જ વસ્તુ કહેવું છે કે હર હંમેશ આપણે હંમેશા કોશિયસતાથી અને હર હંમેશ વિસ્તૃત માઇન્ડથી કામકાજ કરવાનું. ત્રણ વસ્તુ ઉપર ખાસ ધ્યાન રાખવાનું. ચાર શેર, આપણા જે ચાર મહારથીઓ ઉપર ખાસ ધ્યાન રાખવાનું. જે નવા સબસ્ક્રાઈબરો આવ્યા છે એમને ખાસ કહી દઉં કે જ્યારે તમને બાય કરવાનું કોઈ પણ શેરની ઈચ્છા થાય ત્યારે તમે આ ચાર શેરમાંથી કોઈ પણ એક શેર બાય કરશો તો તમારે આખું મીચીને એમાં રોકાણ લાંબા ગાળા માટે કરી શકશો. ટૂંકા ગાળા માટે હું નથી કહેતો, પણ લાંબા ગાળા માટે તમને સારું એવું બેનિફિટ ગ્રેજ્યુઅલી રેગ્યુલરલી ડિવિડન્ડ આપશે અને તમારા ખાતાને હર્યુંભર્યું રાખશે ડિવિડન્ડ દ્વારા અને ગ્રોથ કરાવશે શેરનો, એ તો અલગ, ખરું ને મિત્રો? હવે હું તમને એક વસ્તુ, એક સિમ્પલ ઉદાહરણ આપું. તમે માની લો કે કોલ ઇન્ડિયામાં પચાસ હજાર રૂપિયા તમે રોક્યા કે લાખ રૂપિયા તમે રોક્યા, તો કોલ ઇન્ડિયાની અંદર તમને નવ ટકાનું ડિવિડન્ડ આપે છે, વાર્ષિક નવ ટકા. કઈ બેંક તમને વાર્ષિક નવ ટકા તમને ઇન્ટરેસ્ટ આપે છે એફડીમાં? મેક્સિમમ સાત સવા સાત ટકા મેક્સિમમ. એના કરતાં તો લાખ દરજ્જે સારું કે કોલ ઇન્ડિયા, જે વાર્ષિક નવ ટકા તમને રિટર્ન આપે છે. પાવર ગ્રીડ જુઓ, સાતથી આઠ ટકા રિટર્ન વાર્ષિક ડિવિડન્ડ દ્વારા. શેરનો ભાવ વધે તો અલગ. એટલા માટે ચાર મહારથી હું તમને કહી દઉં છું, બધા નવા સબસ્ક્રાઈબર હોય તો નવા સબસ્ક્રાઈબરો ખાસ જાણી લેજો, જૂના તો ખબર જ છે. N T P C, Power Grid, Coal India અને ઓએનજીસી, આ ચાર મહારથીઓ જ્યારે પણ તમને એવું લાગે કે મારે શેર માર્કેટમાં થોડા ઘણા પૈસા રોકવા છે, તો આ ચાર મહારથીઓમાંથી કોઈ પણ એક શેરની અંદર જ્યાં ડીપ મળે ત્યાં તમે એમાં રોકાણ કરી શકો છો. અને પ્લસ પાંચમો મહારથી તો હું તમને એડ કરવાનો રહી ગયો. પાંચમો મહારથી છે GAIL, G A I L, Gas Authority of India. આ પાંચ મહારથીઓમાંથી તમે કોઈ પણ કંપનીમાં ઇન્વેસ્ટ કરો, તૂટવામાં સૌથી ઓછા તૂટે, ચડવામાં સૌથી ઓછા ચડે અને માનસિક રીતે રાત્રે ઊંઘ આપે. રાત્રે તમને ઊંઘ આવી જાય આ બધા શેરો લીધેલા હોય તો, તમને કોઈ ચિંતા ના કરવા દે. અમુક શેરો તો તમને રાત્રે ઊંઘવા ના દે કે આ ચાલુ ખોટું આમાં રોકાણ થઈ ગયું, સીધો બાર ટકા તૂટીને ઊભો થઈ જાય, બીજા દાડે શું કરો તમે? એટલે વોલેટાઇલ શેરોથી દૂર રહેવાનું. જે શેરોની અંદર વોલેટિલિટી પુષ્કળ પ્રમાણમાં જોવા મળતી હોય, આઠ ટકા પ્લસ બીજા દાડે આઠ ટકા ડાઉન, નવ ટકા પ્લસ બીજા દાડે દસ ટકા ડાઉન, આવા શેરોથી દૂર રહેવાનું. કારણ કે આ વોલેટાઇલ શેરો છે, ગમે ત્યારે ગમે ત્યારે ફસાવી દે.
એટલા માટે મિત્રો, હર હંમેશ લાંબા ગાળાના રોકાણકાર બનો અને સારી કંપનીઓમાં, ચોઇસેબલ કંપનીઓમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો અને લાંબા ગાળા માટે કરો, જેથી કરીને ગ્રેજ્યુઅલી આપણા પોર્ટફોલિયોને, આપણા ટૂંકમાં જે ખાતું છે એ ખાતામાં પણ ડિવિડન્ડ આવતું રહે અને ફરી ભર્યું રહે, જેથી કરીને આપણે વાર્ષિક કોઈ પણ ઘઉં ભરવા હોય, ચોખા ભરવા હોય, બાજરી ભરવી હોય તો એ પૈસા ડિવિડન્ડના પૈસાથી તમે વાર્ષિક આખા વર્ષનું સીધું પણ ભરી શકો છો તમે. પણ બધું મેનેજમેન્ટ કરવું પડે તમારે. આ મેનેજમેન્ટથી જ આ બધું શક્યતા આવતી હોય છે મિત્રો. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આવનારું વીક આખું ચાલુ છે સોમથી શનિ, એટલા માટે બધા દિવસો આપણા માટે સારા રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો.